ભરૂચના નેત્ર લાખના ખર્ચે ભરૂચની નેત્રંગ ગ્રામ પંચાયત દ્વારા સાંસદ ની ગ્રાન્ટમાંથી પચાસ લાખ ખર્ચે છ મહિના પહેલા માર્ગ બનાવ્યો હતો જે માર્ગ હાલમાં અતિબિસ્માર બન્યો છે જેને પગલે સ્થાનિકો વાહન હેરાન પરેશાન બન્યા છે માર્ગ પર પડેલ ખાડાઓને પગલે અકસ્માતની શક્યતા સેવાઈ રહી છે જે ખાડાઓમાં વેપારીઓ જાતે પુરાણ કરી તંત્ર દ્વારા વહેલી તકે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી છે બીજી તરફ પ્રાથમિક સુવિધાઓ પણ આપવા ગ્રામ પંચાયતના સત્તાધીશો નિષ્ફળ સાબિત થયા હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે ત્યારે ગ્રામ પંચાયત સ્થાનિકોની સમસ્યાઓનું વહેલી તકે નિરાકરણ કરે તેવી માંગ કરી છે